ચીલાકોટાની અગ્નિકાંડ દુર્ઘટનામાં બત્રીસ પરિવારોની વહારે સાંસદ જસવંતસિંહ ભાભોર. રાજ્ય સરકાર અને ભાજપ દ્વારા પીડિત આદિવાસી પરિવારોને રૂપિયા આઠ પોઈન્ટ સત્તર લાખની સહાય અને જીવન જરૂરિયાતની કીટ અર્પણ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાકોટા ગામના મેળા ફળિયામાં પાંચમી મે બે હજાર પચીસના રોજ રૂંવાટા ઊભા કરી દે તેવું દુઃખદ ઘટના બની. ભીષણ વાવાઝોડા બાદ લાગેલી આગની ચપેટમાં આવીને બત્રીસ આદિવાસી પરિવારોના ઘરો બળીને ખાખ થઈ ગયા. અગ્નિકાંડે પરિવારોની જીવનભરની કમાણી અને આશ્રય છીનવી લીધા, જેથી તેમની હાલ હાલત અત્યંત શોભનીય બની ગઈ છે. આવા સંકટના સમયમાં સાંસદ જસવંતસિંહ ભાભોરની આગેવાની હેઠળ દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, રાજ્ય સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પીડિત પરિવારોની મદદ માટે તાત્કાલિક પગલાં લેવાયા. સાંસદ જસવંતસિંહ ભાભોરે ચીલાકોટા ગામની મુલાકાત લઈ પીડિત પરિવારોને હિંમત આપીને બત્રીસ પરિવારોની જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, મસાલા, વાસણો, ગાદલા અને બ્લેન્કેટનો સમાવેશ કરતી કીટ અર્પણ કરી. વધુમાં રાજ્ય સરકારના નિયમો અનુસાર પરિવારોને ત્રીસ દિવસ સુધી જીવંત નિર્વાહ માટે કેશડોલ સહાય તરીકે કુલ રૂપિયા આઠ લાખ સત્તર હજાર સાતસોના ચેક વિતરણ કરાયા અને દાહોદ નગરપાલિકા, લીમખેડા તાલુકાના આગેવાનો અને સ્થાનિક લોકોએ પણ ઉદાર મનથી જરૂરી ચીજવસ્તુઓ પૂરી પાડીને પીડિતોની મદદ કરી. આ સહાય વિતરણ કાર્યક્રમમાં લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, દાહોદ નગરપાલિકા પ્રમુખ ગોપીભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રદ્ધા બડંગ, કાઉન્સિલર લખન રાજગોર અને બીજલ ભરવાડ, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ તરિયા, ચીલાકોટા જિલ્લા પંચાયત સભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખ સામભાઈ કટારા, લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા, મામલતદાર અનિલ વસાવા, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ રાવત, તલાટી કમ મંત્રી તૃપ્તિબેન પ્રજાપતિ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંયુક્ત પ્રયાસોએ ચીલાકોટાના પીડિત પરિવારોને મુશ્કેલ સમયમાં નવી આશા અને ટેકો પૂરો પાડ્યો, જે સમાજની એકતા અને માનવતાનું પ્રેરણાદાયી ઉદાહરણ છે.
મુકામે, ચીલાકોટા મુકામે પાંચ તારીખે રાત્રે જે બનાવ બન્યો હતો તે અંતર્ગત આજે સરકાર તરફથી અને જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી કેશ ડોલની રકમ અને સરકાર તરફથી લગભગ દસ લાખ રૂપિયાનું રોકડ ચેક આજે આપ્યા છે. અમારી પાર્ટીનો અમે આભારી છે કે પાર્ટી તરફથી ગાદલા છે, ચાદર છે, સાડી, બ્લાઉઝ, કપડાં, વાસણની કીટ, આ બધી વસ્તુ આજે અમે આપી છે અને આવનારા સમયમાં જે મકાનોના ચેક અમારે આપવાના છે એ પણ અમે ટૂંકા ગાળામાં મંજૂર કરીને દરેકને પાકા મકાન બનાવવા માટે એક લાખ પચાસ હજારના ચેક આપવાના છે. એમાં કુદરતના સંકટના સમયે સરકાર તરફથી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મારા સ્નેહલભાઈ તરફથી અને આ વિસ્તારના એમએલએ શૈલેષભાઈ તરફથી આટલી મદદ કરી છે. હજુ પણ અમે મદદ કરીને આ કુટુંબ અને દુઃખના દિવસોમાંથી વહેલા બહાર આવે એના માટે અમે પ્રયાસ કરવાના છે. માન્ય પ્રાંતસિંહ, ટીડીઓ, મામલતદાર, પૂરી અમારી ટીમે આપણો સહયોગ કર્યો છે. Thank you.